આપણે બધા અહીંયા ધ્યાન આપો, બંધ કરી નાખો બધું. કેપેસિટન્સ પહેલા ચેપ્ટરના બીજા ભાગ કેપેસિટન્સ પહેલા સ્થિત વિદ્યુત શાસ્ત્રનું
લાઉડ લાઉડ
સ્થિત વિદ્યુત શાસ્ત્રનું લાસ્ટ ટોપિક સેકન્ડ ચેપ્ટરમાં કે સુવાહકોનું સ્થિત વિદ્યુત શાસ્ત્ર સમજાવો. ચલો, સુવાહક સુવાહક તરીકે આપણે શું કન્સિડર કરી શકીએ? એક કંડક્ટર કન્સિડર કરી શકીએ. સુવાહકમાં હોય શું? માન લો એક આ સુવાહક છે, તો સુવાહક છે તો હું આને લઈને ઊભો છું તો કરંટ નહીં લાગે મને? પણ કરંટ કેમ નહીં લાગે? કારણ જેટલા ધન વિદ્યુત ભાર છે એટલા ઋણ વિદ્યુત ભાર પણ છે. એટલે સુવાહકની દ્રષ્ટિએ, વિદ્યુતની દ્રષ્ટિએ શું છે આનું? તટસ્થ. તો સુવાહક માઇન્ડમાં થયું, કારણ કે આપણે ભણવાનું શું છે ટોપિક દેખો, સુવાહકોનું સ્થિત વિદ્યુત શાસ્ત્ર. એના ઉપર વન બાય વન આમાં છ થી સાત લાઈન આપેલી છે અને નીચે એક્સપ્લેનેશન આપેલું છે, જે બહુ ટિપિકલ લેંગ્વેજમાં આપેલું છે. તમે ડાયરેક્ટ વાંચવા જાઓ તો શું કહેવા માંગે છે કંઈ ખબર જ નહીં પડે. પણ વન બાય વન આપણે લાઈનને એક્સપ્લેન કરતા જઈએ, સમજતા જઈએ, કારણ કે આમાંથી શોર્ટ ટાઈપ એમસીક્યુ જેને કહેવાય, ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન વધારે પૂછાશે. આ સાથે સાથ તમારે યાદ તો રાખવાના છે, પણ એનું એક્સપ્લેનેશન જે છે ટેક્સ્ટ બુકની અંદર એ બી તમારે સમજવાનું ખાસ જરૂરી છે. એટલે હમણાં પહેલાં સમજી લો ને પછી ટેક્સ્ટ બુકમાંથી રીડ કરજો. એક એક લાઈન બહુ એક્સપ્લેનેશન ડીપમાં જાય એવું છે, એટલે સમજવું બહુ જરૂરી છે. બધાનું ટોટલી ધ્યાન અહીંયા, આડે અવડે ક્યાંય. ક્લિયર? ઓકે. દેખો, ફર્સ્ટ સ્ટેટમેન્ટ શું કહેવા માંગે છે કે સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે. સરસ મજાની એક લાઈન કે સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે, પણ હાઉ, કઈ રીતના? દેખો, આને ડીપમાં આપણે સમજીએ. ચલો, હું એક વિદ્યુત ક્ષેત્ર ધ્યાનમાં લઉં. ચલો, મેં એરો દર્શાવે એ પ્રમાણે કોઈ મને કહેશે ધન વિદ્યુત ભાર ક્યાં હશે? ડાબી બાજુ. કઈ રીતના? વિદ્યુત ક્ષેત્રની દિશા શું? ધનથી ઋણ. એટલે એ પ્રમાણે આપણે વિચારીએ તો ધન વિદ્યુત ભાર ક્યાં સ્ટેબ્લિશ થયેલા હશે? ડાબી બાજુ. ઋણ વિદ્યુત ભાર એની ઓપોઝિટ ડિરેક્શન. ક્લિયર? આ વિદ્યુત ક્ષેત્રની મેં દિશા દર્શાવી, એ આઉટસાઇડનું વિદ્યુત ક્ષેત્ર, એ આઉટસાઇડ એ આઉટસાઇડ કેમ લેવું પડ્યું આપણે સમજીએ હમણાં. ઓકે, આ વિદ્યુત ક્ષેત્રની અંદર હું એક સુવાહકનો વિચાર કરું, એક કંડક્ટર મૂકું. સપોઝ એક કંડક્ટર મેં અહીંયા એસ્ટેબ્લિશ કર્યો. ઓકે, હવે આના અંદર વિદ્યુત ભારો છે, તમને ખબર છે, રહેલા છે. ઓકે, હવે વિદ્યુત ક્ષેત્ર છે, યાદ કરો મેં તમને પહેલી જ એક જ લેંગ્વેજમાં પૂછ્યું કે વિદ્યુત ક્ષેત્ર એટલે શું, તમે શું જવાબ આપશો?
શું હતું? ભાઈ લોકો કા ઇલાકા. વિદ્યુત ક્ષેત્ર એટલે ભાઈ લોકો કા ઇલાકા. ભાઈ લોકો શું કરે? બળ લગાડે. તો વિદ્યુત ક્ષેત્ર, દેખો, આ વસ્તુ નો ડાઉટ ફની લાગશે, પણ અહીંયા એટલી વસ્તુ ઈઝી કરશે તમારા માટે, રમત નહીં ચાલતી અહીંયા. વિદ્યુત ક્ષેત્ર એટલે ભાઈ લોકો કા ઇલાકા. ભાઈ લોકો શું કરે? બીજા ભાઈ લોકો આવે એના ઉપર બળ લગાડે. તો વિદ્યુત ક્ષેત્ર E is equal to, તમને સૂત્ર છે F by Q. તો F is equal to શું થાય? હમ Q into E. તો દેખો, આ વિદ્યુત ક્ષેત્રની અંદર તમે એક સુવાહક મૂક્યો, સુવાહકની અંદર વિદ્યુત ભારો છે, તટસ્થ છે, એટલે હું અહીંયા ટચ કરું તો નહીં થાય. બટ આ સુવાહકની અંદર એના વિદ્યુત ભારો ઉપર હવે શું કરશે? શું લાગશે? બળ લાગશે. હવે વિચારો કે આ વિદ્યુત ભારો ઉપર બળ લાગે એટલે શું થશે? કોઈ પણ વસ્તુ પર બળ લાગે શું થાય? ન્યુટ્રલ થઈ ગયા. હું ભારે વસ્તુ નહીં પૂછતો, જે તમને લાગે લોજિકલી એનો જવાબ આલો મને. PHYSICS તમે ભારે મત કરો જાતે રહીને. કોઈ પણ વસ્તુ ઉપર બળ લગાડો તો શું થાય? સીધી વસ્તુ એ સ્થાનાંતર થશે, ડિસ્પ્લેસ થશે. તો આ વિદ્યુત ભારો ઉપર શું લાગશે ભાઈ? બળ લાગશે. તો પ્રશ્ન એમ થયો કે બળ લાગશે તો આ વિદ્યુત ભારો ક્યાં જશે? અહીંયાથી. હા, ધન વિદ્યુત ભાર ને ઋણ વિદ્યુત ભાર ઉપર બળ લાગશે તો આ ક્યાં જશે મને કહેજો.
સપાટી.
સપાટી પર. સપાટી બંને છે. જેવું લાગે એવું, જેવું આન્સર આવે મને આન્સર આપો, ખોટું કરો ચાલશે.
સુવાહકની સપાટી.
ચલો, પહેલો પ્રશ્ન, ધન વિદ્યુત ભાર ક્યાં જશે? ડાબી બાજુ, જમણી બાજુ? કેમ જમણી બાજુ? ધન વિદ્યુત ભાર ક્યાં જઈને એટ્રેક્ટ થશે? સીધી વસ્તુ એ, પ્લસ એ માઇનસ તરફ જશે, માઇનસ એ પ્લસ તરફ જશે. બસ એ વસ્તુનો તમારે જવાબ આપવાનો છે. તો દેખો, અહીંયા પહેલા ન્યુટ્રલ હતા, રેન્ડમલી હતા સુવાહકની અંદર. હવે વિદ્યુત ક્ષેત્રને લીધે આના ઉપર બળ લાગ્યું તો ધન વિદ્યુત ભારો બધા ક્યાં જતા રહેશે? ઋણ વિદ્યુત ઋણ વિદ્યુત ક્ષેત્ર તરફ. અને નેગેટિવ છે વિદ્યુત ભાર એ પોઝિટિવ તરફ એટ્રેક્ટ થશે, સ્થાનાંતરિત થઈ ગયા, ડિસ્પ્લેસ થઈ ગયા. ઓકે, હવે તમે દેખો, સુવાહકની અંદર પણ એક વિદ્યુત ક્ષેત્ર રચાય છે, દેખાય છે? એટલા માટે મેં અહીંયા ઈ આઉટસાઇડ લખ્યું ને અહીંયા શું લખ્યું? ઈ ઇનસાઇડ. ખબર પડી? રેન્ડમલી સુવાહકની અંદર વિદ્યુત ભાર હતા, એ વિદ્યુત ભારો બળ લાગતા સપાટી પર ગોઠવાઈ ગયા. હવે અહીંયા બધા ધન વિદ્યુત ભાર, અહીંયા ઋણ વિદ્યુત ભાર, તો વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ? ધનથી ઋણ. ચલો, આઉટસાઇડ ક્યાં છે? લેફ્ટ ટુ રાઈટ, આ બાજુ છે વિદ્યુત ક્ષેત્ર. ઇનસાઇડ એની ઓપોઝિટ ડિરેક્શનમાં છે. તો આ વિદ્યુત ભાર સપાટી પર ક્યાં સુધી ગોઠવાશે?
જ્યાં સુધી બંનેનું વિદ્યુત ક્ષેત્ર સમાન થઈ ના થઈ જાય ત્યાં સુધી. ખબર પડી? સમાન થઈ જાય. ચલો, સો ન્યૂટન બળ અહીંયા લાગે છે, સો ન્યૂટન બળ અહીંયા લાગે છે, પરિણામી બળ. તો પહેલું સ્ટેટમેન્ટ રીડ કરો. સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર. ખબર પડી? એટલી દેખો નાની ડેફિનેશન, એમ હું કહેવામાં તો રીડ કરું એમ તમને કહી શકું તો રીડ કરી લો, પણ એક્ઝેક્ટલી કેમ શૂન્ય થાય છે ખબર પડી? કારણ કે બંનેની દિશા ઈ ઇનસાઇડ અને ઈ આઉટસાઇડ સમાન હશે પણ વિરુદ્ધ દિશામાં હશે, એટલા માટે શૂન્ય થઈ જશે. તો આવું બી લખી શકો ત્રીજા નિયમ મુજબ, કોઈ બી એક શું હશે? વિરુદ્ધ દિશામાં હશે. પહેલી સ્ટેટમેન્ટ ક્લિયર? ઓકે, ભૂલવું ના જોઈએ. ચલો સેકન્ડ વન, વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર સ્થિત વિદ્યુત ક્ષેત્ર સપાટીને દરેક બિંદુએ લંબ હોય છે. ઓકે, તો એના માટે આપણે એક સુવાહક સપાટી ધ્યાનમાં લઈએ, પૃષ્ઠ ધ્યાનમાં લઈએ. ચલો, પૃષ્ઠની સપાટી પર વિદ્યુત ભાર વિતરિત થયેલો છે, બધા વિદ્યુત ભાર છે. ઓકે, તો સપાટીમાંથી દેખો, સપાટી પર વિદ્યુત ભાર વિતરિત થયેલો છે, વિદ્યુત ભારને લીધે શું ઉત્પન્ન થાય? એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. અને સમસ્થિતિમાન પૃષ્ઠમાં તમે ભણીને આવ્યા, બધી શું એકબીજાને એકબીજાને મતલબ એ પૃષ્ઠને શું હોય? હંમેશા લંબ જ હોય. એટલે બીજું સ્ટેટમેન્ટ તો સીધી ક્લિયરલી ખબર પડે છે કે વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર સ્થિત વિદ્યુત ક્ષેત્ર સપાટીને દરેક બિંદુએ લંબ હોય છે. ચલો એક સ્ટડી માટે આપણે ધ્યાનમાં લઈએ કે જો લંબ ના હોય તો શું થાય? માન લો કે વિદ્યુત ક્ષેત્રની જે સપાટી છે ત્યાંથી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આમ થીટા એંગલે નીકળે છે, લંબ નથી. અહીંયા આપણે શું વિચાર્યું? થીટા એંગલે નીકળે છે. ઓકે, થીટા એંગલ નીકળે, જેની સાથે ખૂણો બનાવે ના બનાવે એ અહીંયા તો બે નીકળી ગયા, તો એવું કંઈ શક્ય છે કે એક વિદ્યુત ભારને લીધે બે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ થીટા એંગલ એક? ચલો આ લંબ થઈ જાય, સાઇન કમ્પોનન્ટ વાળી લંબ થઈ જાય, પણ કોસ વાળી એ શક્ય નથી. એક્ઝેક્ટલી શું હશે? લંબ જ હશે પૃષ્ઠની. Is that clear? ચલો નેક્સ્ટ, સ્થાયી સ્થિતિમાં સુવાહકની અંદર વિદ્યુત ક્ષેત્ર શૂન્ય. ચલો આ તો વસ્તુ તમે ગાઉસના નિયમમાં ભણીને આવ્યા કે સપાટી પર વિદ્યુત ભાર વિતરિત થયેલો છે અને આપણે અંદરની અંદરના કિસ્સામાં એક કવચ વિચારીએ તો અંદરની અંદર વિદ્યુત ક્ષેત્ર ઈ ઇનસાઇડ કેટલું હશે ભાઈ? કેમ ઝીરો? બધા વિદ્યુત ભાર ક્યાં છે? સપાટી પર છે. તો ઇનસાઇડ કેસમાં શું આવશે? વિદ્યુત ક્ષેત્ર ઝીરો હશે. ક્લિયર? ઓકે, નેક્સ્ટ વન, સુવાહકના સમગ્ર કદમાં વિદ્યુત સ્થિતિમાન વી અચળ અને દરેક અંદરના ભાગમાં તેનું મૂલ્ય સપાટી પરના મૂલ્ય જેટલું હોય છે. અહીંયા વી અચળની વાત કરી છે, શું કહેવા માંગે છે આ ટોપિક? તો એના માટે તમારે એક સંબંધ યાદ રાખવો પડશે, જે આપણે અહીંયા જોઈએ તો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાનનો સંબંધ શું છે? આવો છે કે આપણો બરાબર છે V is equal to E D, પણ આપણે આવ્યું તો અહીંથી E is equal to minus delta V upon delta X. Clear? Okay. હું એમ કહું, અહીંયા લખેલું છે કે વિદ્યુત ક્ષેત્ર શૂન્ય, અંદરના ભાગમાં આપણે જોઈએ ને વિદ્યુત ક્ષેત્ર શૂન્ય, તો minus delta V upon delta X, તો ડેલ્ટા વી બી કેવું થવું જોઈએ ભાઈ? શૂન્ય થવું જોઈએ. પણ ડેલ્ટા વી શૂન્ય નથી, I mean વિદ્યુત સ્થિતિમાન શૂન્ય નથી. તમને થશે કે સર ઇક્વેશન પ્રમાણે તો ઈ ઝીરો થાય તો ઓટોમેટિક ડેલ્ટા વી શૂન્ય ના થાય, પ્રશ્ન થાય.
ડેલ્ટા તફાવત, ડેલ્ટા તફાવત.
બટ ડેલ્ટા તફાવત માટે પણ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય હશે તો શું હશે?
ના, તફાવત શૂન્ય.
તેનો તફાવત શૂન્ય છે. એનો મતલબ શું થયો? માન લો સપાટી પરના કોઈ બિંદુએ વિદ્યુત સ્થિતિમાન
સમાન.
સમાન હશે. Very good, perfect. Delta V એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, ડેલ્ટા વીએફ અને વીઆઈ આપણે સમજી લઈએ, આ ફાઇનલ અને ઇનિશિયલ. એટલે સપાટી પરના દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન શું હશે? કોઈ પણ બિંદુએ સમાન હશે. માન લો આ પાંચ વોલ્ટ તો આ પાંચ વોલ્ટ અને બંનેનો તફાવત શૂન્ય થાય છે. વિદ્યુત સ્થિતિમાન તફાવત, વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થતું નથી. દેખો અહીંયા શું કીધું? સુવાહકના સમગ્ર કદમાં વી અચળ. તમે આ સુવાહકના કોઈ પણ બિંદુએ લઈ લો, માન લો કે વિદ્યુત સ્થિતિમાન પાંચ વોલ્ટ છે, તો દરેક બિંદુએ શું હશે? એ પાંચ વોલ્ટ હશે.
પાંચ.
અને કોઈ પણ બે બિંદુનો પછી તમે તફાવત લેશો એટલે પાંચ માઇનસ પાંચ શું થશે?
ઝીરો.
વી શૂન્ય નહીં થાય, વી શું થશે? અચળ થશે. જેવું અહીંયા લખ્યું ને કે સુવાહકના સમગ્ર કદમાં વિદ્યુત સ્થિતિમાન અચળ, જ્યારે અંદરના ભાગમાં તેનું મૂલ્ય સપાટી પરના મૂલ્ય જેટલું હોય છે. Is it clear? ખબર પડી? બહુ ડીપમાં જાય આવા સેન્ટેન્સ યાર, તો સમજો નહીં તો ગોખીને ભૂલી જશો, પણ સમજેલું હશે, આકૃતિ ક્લિયર હશે તો ઈઝી થશે. ચલો આગળ વધીએ. પાંચમું સંબંધ બતાવે છે, સ્ટેટમેન્ટ લખ્યું છે, એમાં એમ કીધું છે વિદ્યુત ક્ષેત્ર એ સિગ્માના સમપ્રમાણમાં છે. ચલો સિગ્મા શું છે? રેખીય. વેરી ગુડ.
શ્રેષ્ઠ વિદ્યુત
પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા. ચલો અહીંયા લઈ લઈએ. ઈ ચલે છે સિગ્મા વાળું છે, કઈ રીતના આવ્યું? ચલો એના માટે એક આપણે ધ્યાનમાં લઈએ, એક ફિગર ધ્યાનમાં લઈએ. ચલો એક પૃષ્ઠ ધ્યાનમાં લીધું, એની સપાટી ઉપર વિદ્યુત ભાર વિતરિત થયેલો છે બધી જગ્યાએ. ક્લિયર? ઓકે, આ પૃષ્ઠની કોઈ એક પૃષ્ઠ અનંત માન લો પૃષ્ઠ છે, એનો કોઈ એક સૂક્ષ્મ ખંડ મેં ધ્યાનમાં લીધો. તો આવું તમે ભણીને આવ્યા હતા, સૂક્ષ્મ ખંડ ઉપર વિદ્યુત ભાર કંઈક તો હશે, તો એ સૂક્ષ્મ ખંડની સપાટી પર વિદ્યુત ક્ષેત્ર આમ ઉપરની દિશામાં, તો એનું ક્ષેત્રફળ એ બી કઈ દિશામાં હશે? યાદ કરો, બિંદુવત વિદ્યુત ભારને લીધે ઉપરની દિશામાં જશે. એ રીતે બિંદુવત વિદ્યુત ભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર તમે જોવો કે સ્થિતિમાન જોવો, એમાં તમે આ ફિગર દોરી છે. ઓકે, ચલો આ પૃષ્ઠ છે, તો પૃષ્ઠ પરનો કુલ વિદ્યુત ભાર કેટલો હશે? તો સિગ્મા is equal શું થાય? ક્યુ બાય એ. ચલો હું સિગ્મા ક્યુ લઈ લઉં, તો સિગ્મા ક્યુ બરાબર Sigma into A. સમીકરણ નંબર એક. Okay, now E is equal to ગાઉસનો નિયમ શું છે? Phi is equal to integration of E into D A is equal to sigma Q by epsilon zero. Okay, ચલો આનું સંકલન કરીએ આપણે. E into A થશે D A નું, વિદ્યુત ક્ષેત્ર તો અચળ છે, D A નું A આખું, અથવા તમે E A cos theta લખી શકો. પહેલા તો D A નું સંકલન એ થવાનું તમને ખ્યાલ છે, અને ડોટ પ્રોડક્ટ દૂર કરો એટલે cos theta થાય. ઓકે, થીટા કેટલો થશે? આકૃતિ દેખીને કહો, E અને A વચ્ચેનો ખૂણો. આકૃતિ દેખીને કહો, E અને A વચ્ચેનો ખૂણો કેટલો થશે? ઝીરો. તો cos zero one, તો E A બરાબર sigma Q by epsilon zero. But sigma Q શું છે? Sigma into A by epsilon zero. A ઉડી ગયા, માટે E બરાબર શું થઈ ગયું? Sigma by epsilon zero. તો પ્રૂફ થયું અહીંયા E ચલે છે સિગ્મા. થયું ના થયું? એનો મતલબ શું થયો? અને સીધી સી સ્વાભાવિક વાત છે, સિગ્મા એટલે શું ભાઈ? સિગ્મા એટલે આપણા પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા, Q by A, Q by A. તો જેમ જેમ વિદ્યુત ભાર વધતા જાય, માન લો આ પૃષ્ઠ છે, આ પૃષ્ઠ પર નંબર ઓફ વિદ્યુત ભાર વધતા જાય તો વિદ્યુત ક્ષેત્ર શું થવાનું છે? એક ચુંબક છે, એક ચુંબક મૂકું, હું દસ ચુંબક મૂકું ઉપર, તો દસ ચુંબકના લીધે ચુંબકીય ક્ષેત્ર વધશે. અહીંયા વિદ્યુત ક્ષેત્રની વાત છે. તો જેમ તમે વિદ્યુત ભાર વધારશો, વિદ્યુત ભારની સંખ્યા વધારશો, એમ ઈ પણ શું થશે? વધશે. તો જે આ લાસ્ટ સેકન્ડ લાસ્ટમાં જે છે ઈ ચલે છે સિગ્મા, અહીંયા પ્રૂફ થાય છે કે જેમ જેમ વિદ્યુત ભારનું વિતરણ, પૃષ્ઠ વિદ્યુત ભારનું વિતરણ વધશે કોઈ પૃષ્ઠ ઉપર, તો એના લીધે વિદ્યુત ક્ષેત્રમાં શું થશે? વધશે. અને આપણે અહીંયા સાબિત બી કર્યું. ખબર પડી સાબિતીમાં? ઓકે, લાસ્ટ વન, સ્થિત વિદ્યુત શિલ્ડિંગ. ઓકે, નવો એક નામ છે શિલ્ડિંગ, સ્થિત વિદ્યુત શિલ્ડિંગ. અંદર ઘણું બધું લખેલું છે, પણ એક સીધી વસ્તુમાં તમને સમજાવું. મેં હમણાં વાત કરી એમ કે ભાઈ કંડક્ટર છે, હું પકડીને ઊભો, પણ કેમ મને કરંટ નહીં લાગતું? ધન અને ઋણ વિદ્યુત ભાર સમાન છે એટલા માટે. શિલ્ડિંગનું તમે કઈ રીતના વિચારી શકો? માન લો કે બારે વીજળી થાય તો તમે ઝાડ નીચે ઊભા છો તો તમે સેફ છો? ના. પણ માન લો કે ઝાડ પાસે કાર છે ને કારની અંદર બેઠા છો તો સેફ. કઈ રીતના સેફ? કારની ઉપર જે આવી ગયું કવચ, કારની ઉપરની સપાટી, એ શું છે? સુવાહક, ન્યુટ્રલ છે, એટલે એ એક પડ આવી ગયું કહેવાનું મતલબ, એને તમે સીલિંગ કહી શકો. બીજી વસ્તુમાં કહીએ કે માન લો કે હમણાં તો ચલો લેપટોપનો જમાનો આવી ગયો, સીપીયુ છે કોમ્પ્યુટરનો, કોમ્પ્યુટરના સીપીયુનો બહારનો આખો ભાગ છે એ કેમ સુવાહક તરીકે લેવામાં આવે જનરલી?
ન્યુટ્રલ હોય, અને એની અંદર જે પ્રોસેસિંગ બધું થાય એ એ પડની અંદર મૂકવામાં આવે, એટલે બારે તમે ટચ કરો તો તમને થાય નહીં. એટલે વન ટાઈમ શું થયું? કવચ. સીલિંગને તમે શું કન્સિડર કરી શકો? કવચ કન્સિડર કરી શકો. તો ખબર પડી કે સ્થિત વિદ્યુત સીલિંગ અંદર રીડ કરશો એટલે ખબર પડી જશે. આઈડિયા મેળવો, સ્થિત વિદ્યુત સીલિંગ કહેવા શું માંગે છે? વન કાઇન્ડ ઓફ કવચ. ઝાડ ઉપર, ઝાડ પાસે ઊભા રહેશો તો વીજળી પડે તો પછી હતા, અને કાનની અંદર બેઠા હશો તો એ કવચનું કામ કરશે, સીલિંગનું કામ કરશે. Is clear? One by one આ લાઈનો ખાલી લખવા કરતા લખી દો તો કંઈ નથી, પણ એને સમજી લો ડીપમાં તો ઘણું બધું ચેપ્ટરમાં તમારું જે કહેવાય શાર્પ નીકળી જાય છે આના ઉપર. ક્લિયર? ચલો ફરી એકવાર રિવાઇઝ કરી લઈએ. પહેલું શું હતું કે સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે. એટલે ક્યાં મતલબ એક્સટર્નલ ઇલેક્ટ્રિક ફિલ્ડ, મતલબ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, સુવાહક લીધો એના કારણે અંદર વિદ્યુત ક્ષેત્ર, બંનેનું વિદ્યુત ક્ષેત્ર શું? સમાન, પણ વિરુદ્ધ દિશામાં, એટલા માટે શું થાય? શૂન્ય. ચલો સેકન્ડ વન, વિદ્યુત ભાર સુવાહકની સપાટી પર સ્થિત વિદ્યુત ક્ષેત્ર દરેક સપાટીને લંબ હોય છે. ક્લિયર? તો લંબ ના વિચારીએ તો બે ખૂણા મળે, થીટા કોસ થીટા અને સાઈન થીટા. તો સાઈન થીટા ઉપર જ એ લંબ થાય, કોસ થીટામાં થાય નહીં. એટલે થીટા કોણ પણ એ જરૂરી નથી, એ એક્ઝેક્ટલી શું હોય? લંબ જ હોય. સુવાહકની અંદર વિદ્યુત ક્ષેત્ર શૂન્ય, બધા સપાટી પર વિતરિત થયેલા છે. અંદર આપણે કવચ વિચારીએ તો વિદ્યુત ક્ષેત્ર તમને શૂન્ય મળશે. કેમ? કારણ કે વિદ્યુત ભાર અંદર છે જ નહીં. સુવાહકના સમગ્ર કદમાં વી અચળ, વી અચળ રહેશે, મતલબ સુવાહકની સપાટી પરના દરેક બિંદુએ વિદ્યુત સ્થિતિમાન સમાન રહેશે. સમાન રહે તો તમે કોઈ બી બે બંને વચ્ચેનો તફાવત કન્સિડર કરો તો શું થઈ જાય? શૂન્ય થઈ જાય. ક્લિયર? નેક્સ્ટ વન, ઈ ચલે છે સિગ્મા. તો એકદમ પૂર્વાર્થી કે વાત એકદમ સાચી છે. જેમ જેમ વિદ્યુત ભાર વિતરિત થશે પૃષ્ઠ ઉપર એમ એમ વિદ્યુત ક્ષેત્ર વધવાનું છે, એટલે એકબીજાના ડાયરેક્ટલી પ્રપોર્શનલ છે. લાસ્ટ વન સીલિંગ, સીલિંગ મતલબ કવચ. ક્લિયર? લખી નાખો.